નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરત જિલ્લાના અમરેલીમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક મહિલાએ સહેજ પણ વિચાર કર્યા વગર ત્યારે તિરંગાને સળગાવી દીધો. કહેવાય છે કે આ શરમજનક કૃત્ય સોની શંભુ ઠેઠાણા નામની એક મહિલા દ્વારા આચરવામાં આવ્યું છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. સોની શંભુ ઠરાટ રાષ્ટ્રીય ધ્વજને ત્યાં અગ્નિમાં બાળતી જોવા મળી છે. આસપાસના લોકો તે ઝંડો ન બાળવા માટે વારંવાર રોકવાનો પ્રયાસ કરવા છતાં તેને આ શરમજનક ત્યારે કૃત્ય ચાલુ રાખ્યું, જેથી અમરેલી પોલીસે તેની ધરપકડ કરી છે. આ ઘટના સ્થાનિક સમુદાય તીવ્ર રોષ ફેલાયો છે અને સોશિયલ મીડિયા પર પણ આ મુદ્દે ઉગ્ર ચર્ચાઓ શરૂ થઈ છે. ઘણા લોકોના આ કૃત્ય રાષ્ટ્રીય વિરુદ્ધ અને સાંપ્રદાયિક માનસિકતાનું પ્રતીક ગણાવી રહ્યા છે. વીડિયો બનાવનાર વ્યક્તિ પર આરોપ છે કે આવી ઝેરી માનસિકતા પ્રોત્સાહન આપી રહ્યો છે. સ્થાનિકો અને ત્યારે એનજીવીટી આ ઘટનાને શરમજનક અને રાષ્ટ્રીયનું અપમાન ગણાવ્યું છે અને આવા કૃત્યો કરનારની સામે કડક કાર્યવાહીની માગ કરી છે. આ ઘટના એવા સમય બની જ્યારે દેશભરમાં રાષ્ટ્રધ્વજ અને રાષ્ટ્રગાનનું સન્માન કર્યું છે, એ દેશભક્તિ પ્રતીક માનવામાં આવે છે. ત્યારે મિત્રો, હજારો વિડીયો અને ઉદાહરણો એવા છે જેમાં દેશના નાગરિકો, ખાસ કરીને મુસ્લિમ સમુદાયના લોકો રાષ્ટ્રધ્વજનું સન્માન કરતા અને ત્યારે દેશી ભક્તિ ગીતો ગાતા જોવા મળે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.